Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે તો વીકેન્ડના મૂડમાં મારે તો થોડું સૂવું હતું મોડે સુધી, એટલે આઠ નવ વાગ્યા સુધી, પણ પછી સાત વાગ્યા કેમ તો ઉઠી ગયા હતા. હમણાં રોજની આદત પડી ગઈ છે. પ્લસ છે ને એકદમ પેલા બર્ડ્સનો અવાજ આવતો હતો, એટલા પક્ષીઓ અવાજ કરતા હતા ને બારે, ત્યાં અમારા રૂમ પાસે બારે એક ટ્રી છે ને તેમાં બેઠા હશે ખબર નહીં, તો એમનામાં જ ઊંઘ ઉડી ગઈ. એલાર્મ વાગ્યો ને પહેલા જ ને કપડાં ધોવા નાખ્યા અને કુશલ ને મિશ્રી ગયા છે કાર વોશ કરવા માટે. મેં કીધું ઊભા રહ્યો થોડી વાર, હું હજી કપડાં ધોવામાં નાખતી હતી એટલે તો એ ઊભા ના રહ્યા. મેં કીધું મારી કારે વોશ કરવાની છે, એ હમણાં તો સાવ આખી ખરાબ થઈ ગઈ છે. મેં કીધું જોઈ લઉં વેધર, જો વરસાદ હોય તો બારે રાખી દઈશ તો એ ધોવાઈ જશે. પણ એ લોકો પછી ઉતાવળમાં ભાગ્યા. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે જઈ આવો પછી જોઈ. પછી ઘરે આવે પાછું એને મન થશે, અડપ ચડશે, કેમ કે એકલાથી ના ધોવાય. એટલે મેં કીધું તમે આવો ને તો જાય કાર વોશ કરવા પાછા મારી. એટલે જોઈ આવશે કે નહીં આવે પછી ખબર. અને ગઈકાલે તો મિશ્રી બેન કંઈક ગારામાં પડ્યા હતા અહીંયા સ્કૂલે, મડ હશે ખબર નહીં, એટલે એને ધ્યાન નહોતું ને કંઈક પડી ગઈ હતી. એટલે જો કે વાગ્યું તો નથી એટલે સારું છે, પણ આખા કપડાં ને માટીવાળા બધું થઈ ગયું હતું, સોક્સ ને શૂઝ ને પોતાના પગ આખા ગારાવાળા હતા. તો ત્યાં સ્કૂલમાં છે ને એક્સ્ટ્રા યુનિફોર્મ રાખતા હશે, જૂના હોય મે બી, તો એ એને આપ્યું હતું પહેરવા માટે. એટલે પોતાનું જે સ્કૂલ યુનિફોર્મ આખું બગડી ગયું હતું ને પ્લાસ્ટિક બેગમાં લઈને આવી હતી ને બીજું આપ્યું હતું, એ પાછું વોશ કરીને મંડે આપવાનું. એટલે કાલ તો એને લઈને આવી ને પછી એ બધું પલાળ્યું ને ધોયું ને એવું બધું છે. જો અત્યારે યુનિફોર્મ સુકાય છે. સોક્સ તો આ વ્હાઈટ છે ને દેખાતા નહોતા, આખા કાળા, આખા માટીવાળા એકદમ. આ એક આપ્યું તું એ પછી સાથે ધોઈ નાખ્યું હતું. મેં કીધું મંડે હું તને બેગમાં ભરીને દઈ દઈશ, એટલે પાછું રિટર્ન કરી દેજે. ને શૂઝ એ હમણાં વ્હાઈટ પહેરીને જાય છે ને તો આખા કરી નાખ્યા હતા બ્લેક. એમાં ઓલી શૂલેસનો કલર તો દેખાતો જ નતો, એટલું થઈ ગયું હતું. એ આ ધોયા હતા ગઈકાલે. હવે રાહ જોઉં છું આ બે આવે ને તો પછી જો હા પાડે મારી કારે વોશ કરી આવી. બાકી હું તો મોસ્ટલી આળસ કરતી હોય, પણ હમણાં બધે ગ્લાસ ને એવું બહુ ખરાબ થઈ ગયું છે સાવ. ના કાંઈ એટલી જૂની નથી જેટલી પેલી હતી ને કેમરી, એટલે આપણને એવું થાય કે સાચવવી જોઈ કાર તો. જો આખી છે ને માટી માટી, કઈ દેખાતું નથી પછી પાછળ બરાબર. જો આવે ને તો જાય એમ પાછું હા પાડે તો, કેમ કે પેલું ફોર્મ વાળું બ્રશ ને કરવાનું હોય ને, એટલે એમાં બે જણા હોય ને વેક્યુમ ને કરવું હોય તો, જોકે વેક્યુમ તો ઘરે કરી લઈશ, ચાલશે, ખાલી કાર વોશ એક થઈ જાય ને તો સારું.
હમણાં મિશ્રી આવે એટલે આપણે પૂછીએ શું થયું તું ને કેવી રીતે પડી હતી, કે ઉતાવળમાં દોડતી હતી, ભાગી હતી કે. હવે આવ્યા કુશલ ને મિશ્રી, કાર વોશ કરી આવ્યા?
આવો. કાર વોશ કરી આવ્યા આપડી.
તો હવે મારી
કરવી છે?
તો
હાલે કા એક કરી આવી તો હાલે નહીં.
જેમ કરવું હોય એમ, બીજું શું.
હાલો જાય. ઓલી આપણે લાઈટે લેવાની ભગવાન મંદિરની, તો બનિંગ્સ માંથી લેતા આવશું.
હા, એ તો મેં તમને કીધું તું મંદિર લાઈટ ખબર નહીં, મેં મંદિર સાફ કર્યું ને તો બગડી ગઈ. અમારે એવું જોઈએ, કઈ કરી એટલે બગડી જાય. આય તારું તો કે, હે મેં તારું ઓલું યુનિફોર્મ ને ઈ બતાવ્યું, સ્કૂલ ઓલો શું શૂઝ ને બધું વોશ કર્યું ને, તો શું થયું તું એ તો કે બધાને.
મડમાં સ્લીપ થઈ હતી.
એટલે કેમ દોડતી હતી કે કઈ એવું હતું?
હાલતી હતી.
હાલતી હતી ને પડી ગઈ?
હા,
તો એવું ધ્યાન નીચે નતું જોયું તે કે ઓલું અહીંયા ગારો છે કઈ કાકુ
વરસાદ જ નતો આવ્યો તો ત્યાં ક્યાંથી ખબર હોય?
કે તો કઈ હશે હવે. પછી કેટલું રોઈ હતી મિશ્રી, સાચું કે?
થોડુંક, બહુ નહીં.
હે એમ એમ એમને લાગ્યું નતું ને?
તો કેમ રોઈતી કેમ?
હું કહું મમ્મી ખીજાશે.
એમ મમ્મી શું ખીજાય, એ તો બધાય પડે.
મમ્મી હું ખીજાય નહીં, ખીજાય તો ખરી જ.
લે કાંઈ નથી બોલી, પૂછે ને કઈ બોલી?
ખીજાણી ગઈ.
હું સીધા માંડીને કપડા ને ધોવા પલાળી દીધું આવીને બરાબર.
એ સારું હોય અને કા ન્યા યુનિફોર્મ આપે એટલે.
હમ પણ તોય હવે આખો
પણ નેક્સ્ટ વીક આપવાનું.
એ તો
નહીં તો આખો દિવસ ગમે એવું ગારા વાળું વેલા પડ્યા હોય ને પછી ટાઈમ ના જાય, અને તોય પગ ને એ તો હતું જ ગારા વાળું.
ઓલી
આવીને સીધી નાવા જ મોકલી, મેં કીધું નાવા જા પેલા.
જૂની ઓલી જૂની સ્કૂલમાં એ ઓલો સ્કર્ટ ખરાબ થયું તું ને બીજું આપ્યું તું ને ખબર?
અ ને અહીંયા તો ઓલા કિંડીમાં યાદ છે કુશલ, સ્પેશિયલ ઓલો મડ ડે કરતા કઈ?
ઈ હા હા, એમાં
હમ
હે શું કરતા?
ઓલો શું બનાવે માટી.
મેં શું કેતા?
માટીથી કંઈક બનાવી.
પેલા માટી હોય એમાં પાણી નાખે એટલે કાંઈ ગારો.
ગારો બનાવે. હા,
પછી એમાં એ લોકોને શૂઝ હોય એવા પહેરાવે ગમ,
ગપુ.
ગમ ગમબૂટ.
પછી આમાં કરવાનું.
પછી એમાં ઠેકડા મારવાના.
અને અને તે દિવસે સ્પેશિયલ આપણને કઈ દે એક્સ્ટ્રા એક જોડી કપડા બધું મોકલજો.
હમ
અને કા અને શૂઝ બગડે નહીં ઓલા પહેરાવે ને એના, અને ઉપર આખું કંઈક પહેરાવતા ખબર?
હા, ઓલું રેનકોટ, રેનકોટ.
રેનકોટ પર. હા, એ ત્યાંથી આપે કંઈક ઓલા
આઈના એવું કઈ ના હોય કપડા ખરાબ થાય, આપણે તો એ વાં જાતા નહીં, કપડા ખરાબ થઈ જશે વાં ઓલું.
ના પડી તો આ સ્પેશિયલ એવું કરતા ને કંઈક.
તોય પણ આ લોકોને એવું કઈ હોય નહીં રમવાનું, ધૂળમાં ને બધે રમતા હોય છોકરાઓ.
હમ
સેન્ડ થઈ.
હમ હમ
હા, એમાં તો અરે કિંડીમાં ચાઇલ્ડ કેરમાં તો કઈ પણ પોકેટ વાળું પહેરાવ્યું હોય એટલે પોકેટમાંથી નકરી સેન્ડ જ નીકળે કે.
કેવડું મોટું
હમ
કેવડું મોટું સેન્ડવિચ હતું અમારા કિન્ડરગાર્ડનમાં.
હમ
તેમાં છે ને અમે હું કહું શું કરતી, સેન્ડથી કઈક કેક કે કંઈક બનાવતી ખોટું, પછી અમારા ત્યાં ડે કેર વાળા હોય ને એને આપતી હું.
હમ હા, મિશ્રી ચાઇલ્ડ કેર જતી ને એટલે અહીંયા એને જ મજા આવતી બહુ.
હમ આ મજા જ આવે, ચાઇલ્ડ કેર માં જાય કે સ્કૂલે જાય સરખું જ છે.
હા, રમવાની બહુ મજા.
ચાઇલ્ડકેરમાં હું બહુ ખોટું કરતી.
હમ
શું?
ચાઇલ્ડકેરમાં હું એમ ના ખોટું બોલતી, નથી જાવું નથી જાવું. પછી પછી તેડવા આવવાનો ટાઈમ આવી જાય ને પછી હું કહું ઘરે નથી જાવું.
ના, એવું થતું ખબર, ચાઇલ્ડ કેરમાં મિશ્રી જતી ને ત્યારે બરાબર કોવિડ ટાઈમ હતો, એટલે ત્યાં છે ને ટેમ્પરેચર ચેક કરે જયારે આપણે મૂકવા જઈએ ને ત્યારે એવરી ડે. તો આને થર્ટી સેવન થી ઉપર આવે ને તો ના રાખે. અને કેટલી વખત એવું થતું, આને કઈ તાવ હોય નહીં પણ ટેમ્પરેચર આવે ને સાડા સાડત્રીસ ને આડત્રીસ ને તો ના રાખતા. મારે કા જોબ કેન્સલ કરવી પડે, કેમ કે હું જોબ જાતી ને ત્યારે મૂકીને પછી જોબ પર જાતી. અને કા પછી કુશલ ને કેવું પડે કે આવો તમે વેલા કા.
હાલો, કાર વોશ કરી આવી.
હા, જવું છે ફાઇનલી.
તો ના જવું હોય તો કઈ નહીં, હાથે કર નાખ અહીંયા.
હાલો. હમ. હાથે હવે બધાય ઓલા આ સ્પ્રિંકલર ના નળી ફીટ કરી હોય ને એ કાઢીને ઓલા ભરાવા ને એ બધું લપ થાય.
એ ના થાય અમે જે કાર વોશમાં ઓલા ફોર્સ થી જે પાણી આવતું હોય ને એ આપડે આવે જ નહીં.
પ્લસ ઓલું ફોમ વાળું બ્રશ ને હોય ને.
હા
આપણે
શું આપડે
જૂના ઘર આપણે જાતે ધોતા
હા, ત્યાં જૂની કાર હતી.
હા, જુનાગઢ
ત્યાં તો બહુ મજા ત્યાં ત્યાં તો બહુ મજા આવતી હોય.
ઘણું જૂનું હતું.
ત્યાં તો કાર ધોવાની બહુ મજા આવતી.
હજી એ મજા જ આવે, એ તો જાય જ ભેગી કે.
હા,
એમ નહીં, પણ ત્યાં બગડી ના શકું ને ઘરે ધોતા તો બગડી શકું.
હા, કાંઈ વાંધો ના. હાલો,
હાલો.
જો કેવી મસ્ત કરી એવા કાર તો એકદમ ચમકે છે કુશલ. ઈ રિવર્સ લેશે ત્યારે અહીંયા મારે નીકળશે ને એવું છે.
નથી.
હાલો
મમ્મી, તમારી કાર કેવી સરસ છે.
જઈ આવીએ હવે. હમ હવે જો અહીંયા પહોંચી ગયા કાર વોશ કરવા માટે.
બીરે
મિશ્રીન પર્સ લઈને આવ્યા છે.
વન વન ડોલર.
કા મિશુ? મિશ્રીન પર્સ લઈને આવ્યા છે, કોઈ નાખવા ન હોય ને એટલે કાર્ડ થી પેમેન્ટ થાય ને. હમ જો તાર પર્સ બતાવ. એમાં કોઈન લઈને આવ્યા. લ્યો, કુશલ કરે છે.
અમે હમણાં આવ્યા, અમે હમણાં આવ્યા ને ત્યારે મને ભીની કરી નાખી.
પેલા પાણી નાખે. હા હા, તને ભીની કરી નાખી. હા, એ તો એમ તો ઉડે ને આમાં થોડોક તો વાછટ.
Two, one, one minute.
Time બતાવે છે હો. આટલો ટાઈમ બાકી છે, ટાઈમ રિમેનિંગ. આટલું પ્રેશર ના ઓલો આપણે ઘરે નળીથી ધોઈને તોય ના આવે હો. ખાલી ભૂસલ પાણીથી ધોઈ તોય આમ કેવી ચમકે છે.
હા,
હે
સાબુન જરૂર છે.
હે હા, ફોર્મ તો કરશું ને, આવ્યા છીએ તો કરી નાખી, બાકી તો ના કરતા હોય એટલે ચલો.
સાબુન. મમ્મી, આપણામાં પૈસા હોય છે તો આપણે આ કરી શકીએ?
હા, શું છે એ તો કન્ડિશનર ને રિન્સ ને એવા અલગ અલગ હાઈ પ્રેશર આ કરવાનું હશે ને, બબલ બ્રશ નેક્સ્ટ,
શું છે? હા, પછી પાછું આ
પછી આ પાછું હાઈ પ્રેશર રિન્સ. આમ આવતી રહે ને તો
કયો?
પૂરું થઈ ગયું પાણી મિશ્રી, ટાઈમર પૂરું થઈ ગયું.
પણ પણ તોય ચાલો.
હા, હવે ઓલું ફોર્મ વાળું કર. જો કુશાલે બ્રશ લીધું, એને મજા આવે એ ઓલું કોઈન નાખવાનો. લાવ ફેરવી દઉં ને, આવડે છે બધું ભાઈ, હમણાં આવી હતી ને ભેગી.
Two dollar. ચાલ.
કેટલું? Three minutes. હા, આ સારું કા કુશલ, ટાઈમર હોય એટલે આપણે જલ્દી જલ્દી ધોવાઈ જાય, પાંચ દસ મિનિટ.
चल कार वॉश पे दोस्तों, घर से निकले हैं हम। हो सबने मिलके किया है फैसला, कार को बना दो सुपरस्टार हो। कार वॉश करेंगे, शैम्पू से धोएंगे, हवा में उड़ने का सबको मौका देंगे। जल से साफ हो जाए भाई, किसी भी गंदगी का ना हो इजहार हो।
હવે આ ફોર્મ તો કરી નાખ્યું ને, થઈ ગયું.
स्पॉन्ज उठाया, बकेट
અને હવે
પાણી પાછું.
लिया, ऐसे चालू हो गई हमारी दुनिया।
હા, હવે વોશ કરી નાખે પાછું હાઈ પ્રેશર રિન્સ.
पहले टायर्स, फिर बॉडी और बड़ा कार बन गई
આમાં નાખી તો અંદર ના જાય.
એ તો રિટર્ન છે.
शाइनी।
હા.
ડેડીને હું કર્યું?
कार वॉश करेंगे,
કેટલું છે? થ્રી મિનિટ્સ છે કુશ.
हवा में उड़ने का सबको मौका देंगे।
હા, કરો હાલો.
जल से साफ हो जाए भाई, किसी भी गंदगी का ना हो इजहार हो। धूप में, बारिश में, सबको चाहिए एक शाइनी राइड। हवाओं में दोस्तों के साथ चलती है कार बिल्कुल प्राइड।
धूप में बारिश में सबको चाहिए एक शाइनी राइड, हवाओं में दोस्तों के साथ चलती है कार प्राइड।
હવે જો કાર વોશ થઈ ગઈ, કુશલ જ કરી નાખી.
આવો.
ક્યાં કુશ? જલ્દી જલ્દી. આજ કેટલી છ છ સાત મિનિટમાં જ થઈ ગયું ને બધું, કેમ કે ટાઈમર હોય ને એટલે આપણે ફટાફટ કરવા લાગીએ.
પાંચ ડોલરમાં થઈ જાય ક્લીન.
હા હા, મસ્ત થઈ ગઈ.
कार वॉश करेंगे, शैम्पू से धोएंगे, हवा में
હવે શું પ્લાન?
હવે લાઈટ લઈ આવી ભગવાન માટે મંદિરમાં રાખવા.
उड़ने का सबको मौका देंगे, जल से साफ हो जाए भाई, किसी भी गंदगी
હા, બનિંગ્સમાં જતા જાય પછી
હા
का ना हो इजहार हो।
ઘરે જઈ. હવે ચલો.
હા.
स्पंज उठाया, बकेट भर लिया, ऐसे चालू हो गई हमारी दुनिया।
મિશ્રીબેન હજી મૂકતા નથી, જો હજી હવે એમાં પાણી તો આવતું નથી તોય પકડીને ઊભી છે પાઇપ.
पहले टायर्स फिर बॉडी और दादा, बन गई।
ચાલ મિશ્રી. અહીંયા બનિંગ્સમાં જોયું કુશલ નથી ને આપણે ઓલી જે ચોટાડવી છે તે
Most of solar મોસ્ટ ઓફ સોલાર વાળી જ છે, ઓલી ઇલેક્ટ્રિક વાળી નથી પ્લગ.
આપણે છે ને ઓલી છે ટેપ વાળી હોય ને, આમ કેવી ચોટી જાય એ ટાઈપની.
સોલાર વાળી પાછી ઘરમાં ના હાલે, સોલાર લાઇટ ના પડે ને એટલે ઇલેક્ટ્રિક ઓનલાઈન મગાવી લેશું.
હા, એ તો ના જાય. હા હા, કઈ નહીં, ચલો જાય હવે ઘરે.
હવે સોલાર નું વધી ગયું ને એટલે મોસ્ટ ઓફ સોલાર ના ઓપ્શન વધુ છે.
હમ આપણે બારે મૂકી ઈ જ છે ને સોલાર, એ અહીંયાથી જ લીધી હતી.
હા. હમ.
એ કઈ કાટમાં. હાલો જાય હવે ઘરે. હવે ઘરે આવી ગયા ને કપડા એક વાર તો મશીન થવું ધોવાઈ ગયું, હવે બીજી વાર નાખ્યા બીજા. ને મિશ્રી ના ખાવ તે મેગી, પણ નૂડલ્સ નીકળ્યા નહીં ઘરમાં. ખુશ એને ખાવી મેગી.
હા,
આપણે એવું કીધું તું ખબર હે ને, વીકડેઝમાં કીધું તું મારે મેગી ખાવી કે વીકેન્ડમાં,
એને એવું યાદ રહી જાય પણ જે યાદ રાખવાનું નથી રહેતું, એ વાંધો છે.
એટલે અત્યારે યાદ આવી ગયું મને કે મેગી કરી દે, પણ નૂડલ્સ નીકળ્યા નહીં તો મેં તો પાસ્તા કરી દો.
હા. આજે રજા છે, રજા છે તો એમ લાગે ને નવરા થઈ ગયા, બહાર કાર વોશ કરીએ બે વાર ને.
પાણી મૂક્યું ગરમ કરવા. હા, ટાઈમે ઉઠીને એટલે આપણે સાડા સાતે ઉઠી ગયા હતા લગભગ.
હમ. રજા છે તોય, કારણ કે ટેવ પડી ગઈ હોય ને એટલે નીંદર તો
હા, એ હજી સાડા અગિયારે નથી થયા, એમાં વાત છે.
કપડા ધોવાઈ ગયા ને બધું થઈ ગયું.
તો તો હાલો હું હવે શું કહી આવું પછી બીજા ને તો હજી એક કલાકનો ટાઈમર મૂક્યું છે, વાર લાગશે. તમારે શું પ્લાન?
એક કલાક ના હોય, ત્રીસ મિનિટ જ રાખવાના હોય.
હા, કુશલ ત્રીસ મિનિટ જ રાખે, કુશલ નાખે ને ધોવામાં તો ફટફટ.
તો કપડા કઈ એક કલાક થોડો, એક ઘાણવો એક કલાક હોય, ઘસાઈ જાય કપડા.
હા, એટલા મેલા ના હોય, ખાલી આપણે
તો પછી આમાં બધાય કપડા અડધો દી પહેરેલા હશે.
એમ જ હોય, ઘરમાં જ નાઈટ ડ્રેસ જ પહેરતા હોય, ખાલી બહાર જાય એટલી વાર માંડ પહેરીએ.
તો એક કલાક ના હોય, ત્રીસ મિનિટ જ હોય.
એમાં મારે તો મોસ્ટલી એવું જ થાય, સાવ થોડી વાર જ જે નવા હોય પહેરવાનું થાય, બહાર ગયા હોય એટલી વાર. ઘરે તો પાછા પહેરી લઈ, બદલી નાખીએ આપણે.
હાલો, વાંધો નહીં, જાઓ.
હમ. હવે મિશ્રી માટે પાસ્તા મસ્ત બની ગયા મેં શું અને મેક્રોની એ બનાવ્યા.
બોલ આપણે. હમ ઈ છે.
હા, કેપ્સિકમ ને કેરેટ નાખ્યું છે ને પાસ્તા સોસ થી.
આનો જરૂર છે નીચે.
ના, અહીંયા તો વુડનમાં જ ના વાંધો આવે, અહીંયા ના નખાય, જેમ કરવું હોય એમ તાર. ને કુશલ એક પાસ્તા ખાય છે, એક ગ્રીન ટી.
હમ ગ્રીન ટી હો, આપણે લંચમાં ગ્રીન ટી છે આજે.
શું લંચ? તો લંચ તો હજી ખાશો ને પછી કંઈક
આજે જો બે ખાખરા ખાધા, ચા પીધો અને રોટલીનું કોરું મોરું ખાધું.
થોડુંક ખાધું હોય તો
પછી ડાયટમાં માપે હોય.
કઈ વાંધો નહીં. હાલો, જેમ કરવું હોય એમ તમારે.
હા,
મિશ્રીએ તો પાસ્તા ખાધા, પણ કુશલ તો ગ્રીન ટી પીને પછી અહીં વોટરમેલન લઈને બેઠા. હમ.
વોટરમેલન તો ખરાબ નીકળું, પચાસ ટકા ખરાબ છે.
એવું નહીં, હવે બે ત્રણ દિવસ થઈ ગયા લઈ આવી એ નહીં,
તો કઈ બે ત્રણ દિવસમાં તરબૂચ થોડું બગડે?
પણ કાપીને રાખ્યું હોય ને એટલે મને લાગે છે ગરમીને લીધે.
એવું ના હોય, એ તો બગડેલું હોય, પચાસ ટકા જેવું બગડેલું નીકળ્યું.
કઈ નઈ, મેં જયારે સુધાર્યું ત્યારે તો હું ખાતી હતી, ત્યારે તો બહુ મસ્ત હતું.
પોચું પડી ગયું, પોચું પડ્યું જ ને એ ભાગ ખરાબ.
તો એ રિસ્ક ના લેવાય, એ વોટરમેલન તરત તબિયત બગાડે.
હમ
દવા દેશું, કઈ વાંધો.
બીજું લઈ આવજો, બીજું શું.
એમાં મને મોકલી લેવા, પછી બે દિવસ હજી સ્કૂલ જવાનો હતો ને ત્યારે ન લઈ ગયા સ્કૂલે, એવું કામ કરે છો.
સ્કૂલે બીજું લઈ ગયો હતો એટલે
એટલે જ ને. અને તમે કીધું તું વધારે લઈ આવજો, વધારે લઈ આવ, તો મેં વળી મોટું લીધું આ વખત થોડુંક.
હવે બીજી વાર બસ લઈ જઈશ.
હમ. અમુક વસ્તુ હોય ને, સ્ટ્રોબેરી ના વોટરમેલન એ બધું પેલા જ ખાવું પડે, એ તરત બગડી જાય છે.
સ્ટ્રોબેરી નું સ્ટ્રોબેરી બ્લુબેરી નું ના બોલો.
<laughs> એ તો જો કે બગડવા જ ના દે, મિશ્રી એક વાર લઈને બેસે ને તે ખાઈ દે.
હમ ગરમી છે ને પાછી, એટલે બીજું કઈ નહીં.
એટલે જ. આજે સવાર કેવું હતું, મસ્ત ક્લાઉડી વેધર, અત્યારે પાછો તડકો, અત્યારે એવો તડકો લાગતો હતો ને હું કપડાં સુકવવા ગઈ ને ત્યારે બહુ ગરમી છે.
હમ હવે એકાદ મહિનો પછી તો ઠંડી ને વરસાદ ચાલુ થઈ જાય.
હમ. હા, આજે શું સાંજે જવાનું છે આપડે કે?
હા, આજે ફ્રિન્જમાં જઈ આવી.
યે,
ઓલો મેળો હોય ને અહીંયા, એ મહિનો દી ચાલે.
જો. હમ
પંદર કેટલા અઠવાડિયું થઈ ગયું ને.
અઠવાડિયું થયું, ગયા વીકેન્ડે ચાલુ થયું.
એટલે હવે બસ બે ત્રણ અઠવાડિયા રહ્યા એટલે જઈ આવી.
આજ જવું હોય તો જાશું સાંજે.
એવો આપણે જેવો ઇન્ડિયા મેળો હોય ને એવો બધો ના હોય. જે આપણે રાજકોટમાં કેટલા પચાસ જેટલી રાઈડ હોય, બધી ચકડોળ હોય, એટલો ના હોય, છ સાત હોય મેક્સિમમ.
હા, પણ અહીંયા ફ્રિન્જમાં એટલું હોય, ઓલો આવે ને the royal Adelaide show, એમાં અમે ગયા હતા, ઉન મિશ્રી યાદ છે બધા અમે ગ્રુપમાંથી, ત્યારે એમાં તો બહુ બધી રાઈડ, એ તો આખું રાઈડનું જ હોય ને આમાં બીજું બધું વધારે હોય, ઓલા શો ને એવું બધું.
હા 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 હા. આમાં સો હોય, હા.
હા હા,
પણ મમ્મી, કઈ સેવન ફાઈવ જ ફાઈવ સેવન નથી, વધારે છે ને.
હમ, હા, ટેન હશે.
એટલી જ હોય બહુ ના, એમાં અમુક કિડ્સની થઈ, અમુક એડલ્ટ્સની થઈ.
ઈ પણ રાજકોટના મેળા ના જોયા ને મિશ્રે?
એટલે મીસુન ક્યાંથી જોયું હોય
ત્યાં તો ઓલા રાઉન્ડ ના હોય મોટી, એવી જ દસ ટાઈપની એક જ હોય, બીજી ફાઈવ ટેન ટાઈપની હોય.
કે રેસકોર્સમાં ભરે ને કા
પછી ઓલા મોત નો કુવો હોય, બાઈક આખું આમ ઊંચું ઊંચું પડતું હોય.
ઈ તેને શું ખબર એવું કે
ઈ વાળું મેં યુટ્યુબ.
મેં ક્યારેક કઈક યુટ્યુબમાં બતાવ્યું હતું એકવાર, આપણે વાત થઈ હતી ને મોતનો કુવો, મેં કીધું લાવ બતાવું. હાલો, અત્યારે થોડુંક લેવાનું તો લઈ આવીએ.
હા, એ બધા અહીંયા મોત ના કુવા હોય તો અહીંયા કેમ સીટ બેલ્ટ બાંધીને કરો,
થાય જ નહીં એમ.
હેલ્મેટ પહેરીને કરો, બાઈક હલાવો.
હા, હેલ્મેટ નો તો રૂલ્સ અહીંયા આવ્યો જ ને લગભગ તો.
એ તો આવે ને જાય, આવે ને જાય.
હા, એ થોડોક ટાઈમ આવે એટલે બધા પહેરે, પછી વળી હતું એને.
સીટ
પણ સીટ બેલ્ટ નો થઈ ગયું છે હવે, બધા બાંધે જ છે.
સીટ બેલ્ટ આગળની સીટમાં છે, પાછળ નથી.
હા, અહીંયા તો ગમે ત્યાં બેસીએ.
જે આપણે પાછળ એ કમ્પલસરી છે I think અમેરિકામાં એ પાછલો કમ્પલસરી નથી, આગળની જ કમ્પલસરી.
યુકેમાં અહીંયા ક્યાંય નથી લગભગ, પાછળ વાળા નહીં, આગળ બંનેને જ બાંધવાનું.
યુકે યા ઓસ્ટ્રેલિયામાં જ ખાલી
વધારે છે સ્ટ્રીક કા, જો કે સેફ છીએ ને એના લીધે.
સેફ. એટલે પાછળનામાં મને નથી લાગતું કમ્પલસરી હોવું જોઈએ.
ના, આ ચાઇલ્ડ સીટ બરાબર છે, હોવી જોઈએ.
ચાઇલ્ડ સીટ બરોબર છે, પણ બેલ્ટ તો પાછળ.
હા, બેલ્ટ તો ઠીક, ચાઇલ્ડ સીટ તો કેવું ઈ સારું પડે, છોકરા આમથી આમ આમથી આમ થતા હોય, નહીતર આગળ પાછળ થી
પણ જો કે હવે આપણે ટેવાઈ ગયા એટલે આપણને ખબર ના હોય કે સીટ બેલ્ટ બાંધો છે એમ.
આપડે હં ખેંચાય જ જાય.
આપણે ડાયરેક્ટ બેઠા હોય ને એટલે પહેરાય જ જાય એમ, ખબર ના હોય કે પહેર્યો છે કે એમ.
હા, આપડો હાથ જ ત્યાં વયો જાય ને કોઈ ઈન્ડિયા થી આવે ને ત્યારે યાદ કરાવવું પડે, નહીં તો ડ્રાઈવર ને ફાઈન આવે.
હા હા હા
એટલે લિયા તો બેગ
હા, તૈયાર.
લેવાના તો એક બે વસ્તુ છે, પણ હવે જવું પડશે, ધક્કો એના જેવું છે.
હા.
એમાં જાવું.
હા, જોઈ ચલો. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને see you next time.
સબસ્ક્રાઇબ કરો.
Bye.
Bye.